એટલે હું વિનોદભાઈ બેઠા થઈ, પણ એટલે આ તો એંગલ કરી લખ્યું મેં ઓલું તો એટલું હોય તો એ પકડાય કદાચ ને આપણે ચેક કરી. હાથ તો એટલે બેવડો તો રાખવો પડે, પછી ઓલું હોય તો આમ કરવું પડે.
હજી હતી અમને આ ફોનમાં છે ને વિડીયો ઉતારતા જ ને વિડીયો અમારા ભાઈ ને સાગર ને બધા કપા વીણતા હતા, તો આવ્યા નાસ્તો કરવા. તો આપણે ખોલી નાખી છે દુકાન અને છે ને ઉંદર આવી ગયા, બધું તોડી નાખ્યું. જુઓ, નવા વિડીયોમાં સ્વાગત છે બધા મિત્રોનું. હું ઊભો થઈ ગયો, હવે તો વાડીએ હું આવેલો અને તમને બતાવું સવારનો નજારો કેવો હોય છે અહીંથી મારા મેળેથી. તો તમે કંઈક જુઓ તો દી ઉગી ગયો છે અને આપણો મેળો છે અને આવો કંઈક નજારો છે, દરિયા કિનારો છે અને આવી રીતનો છે. તો બનાવેલા તો આજના વિડીયોમાં મજા આવશે. આજ લગભગ મિત્રો જવાનું છે મોબાઈલનું કવર અને ગ્લાસ નખાવવા, કારણ કે એ મેં હજી નખાવ્યો નથી. તો આજ જવાનું છે મોવા. બને રહેજો વ્લોગમાં. તો મિત્રો હું જાતો હો ઘર તરફ અને આપણા રસ્તામાં મિત્રો આપણને રોજરા ન જોવા મળે એવું બને જ નહીં. લગભગ જો હું વિડીયો ઉતારીને તો કાયમી કાયમી રોજરા મળશે જ તે. બતાવું તમને રોજરા ત્યાં છે, જો સામે ઊભા છે મારા દીકરા. તો આ તો બે જ છે, નહીતર છે ને ઘણા હોય, પણ રોજરા તો હોય જ તે. આપણે એને બતાવવાની નહીં, આપણો કેળો છે, જવાનું બેઠા હોય મોજ કરે રોજરા હારે મજા આવે આપણને. ખેતરમાં ખાવા નહીં આવતા એટલે સારું છે, પણ ખેતરમાં કંઈ ખાવાનું છે નહીં, ના હું ખાઈ લે એની કરતાં આમાં પરડા બરડા જંગલમાં કંઈક છે ને ખાતા કરે. જઈએ આપણે ઘર તરફ. હાલો તો મિત્રો હું જે કાકા છે ને બે વાડીએ હુવા જતા હોય ને તો ઘેરે જતા એને છે ને આ ફોનમાં શું જોવું, ફીસર જોવું છે, એક ફીસર જોવું છે. એની પાસે આઈફોન છે ને, આઈફોન છે કે એટલે એને જોવું છે, તો હું એને આપું છું જોવા. અમે તો કાંઈ ઘરે આપણો અમારો રસ્તો છે ને જાય છે ઘરે, કાંઈ મારે હુઈને જાવ ને આ જાય છે દોડવા, ક્યારેક દેખાડશું ત્યાં દોડવા કેવી રીતે દોડે છે. હાલો એને ફ્યુચર દેખાડું. તો મિત્રો અત્યારે મોવા જવાનું ન છું, હાંસકોલું જવાનું છે મારા કાકાએ કીધું. તો આપણે ખોલી નાખી છે દુકાન અને છે ને ઉંદરડા આવી ગયા, બધું તોડી નાખ્યું. જુઓ ઉંદરડા ઉડી ગયેલા છે, પાર્સલ બાર્સલ બધું લઈ જાય અને બધું ફોડફોડ કરી નાખે છે. પણ બધું સાફ કરી નાખું. આ બધું વાળવાનું છે, મેલડી માતાનું અહીંયા મંદિર છે. હાલો હું બધું રેડી કરી નાખું.
હાલો મિત્રો, મજામાં મજામાં. બાકી વિનોદભાઈને જો આમ વિડીયો આવી ગયો મસ્તીનો. આપણે મંદિરનું ફોકસ કરવાનું છે પહેલાં તો થોડું વધારે થઈ ગયું મને લાગે. તો હવે એમ છે મિત્રો, તો ફાઇનલી હું વિનોદભાઈ બેઠા થઈ, પણ એટલે આ તો એંગલ કરી લખ્યું મેં ઓલું તો એટલું હોય તો એ પકડાય કદાચ ને આપણે ચેક કરી. હાથ તો એટલે બેવડો તો રાખવો પડે, પછી ઓલું હોય તો આમ કરવું પડે, એ શીખવાનું. હાલો તો જોઈ લઈએ અમે કેવો આવ્યો એમ.
તો હાલો મિત્રો, જોવો આ નાનજીભાઈ મને શીખવાડે વિડીયો ઉતારતા. તો કે આ હાથે નહીં, હું આ હાથે પકડું, એ હાથે નહીં પકડવાનું એમ કહે છે. આ હાથે, આ હાથે પકડવાનું ને? રેડી છે ને?
રેડી છે.
હવે જોવો, આવડી આપણી છે દુકાન, હજી ને ફાવતું બરોબર.
પણ એ તાત્કાલિક શું છે કે આપણે મોબાઈલ આમ કરીને આમ હેઠો વળી જાય છે. હેઠો ન વળવો જોઈએ, ડાયરેક્ટ ડાયરેક્ટ આમ ટ્વીટ કરતા વળી જવું જોઈએ.
હાલો ની, શીખી જાઉં તો આ હાથે રાખવાનું છે, આ હાથ ભૂલી જાવ અને હું હતાડી દેવો.
એટલે વિડીયો શરૂ થાય ને દોરી
<laughs> બાંધ દેવો ભાઈ, કેવો આવ્યો હોય. હાલો ની. તો મિત્રો છે ને, આ નાનજીભાઈના આઈફોનમાં ને મારા આઈફોનમાં કંઈક વાંધો છે કે એને છે ને એમનેમ વિડીયો મુકાઈ જાય ને નહીં, એને મુકાતા મારે મુકાઈ જાય છે. અને જોવે છે એ કંઈક વિડીયો અપલોડ કરે છે, જોવાની ચેક કરે છે.
ચેક કરવું પડશે હવે.
થઈ ગયો?
આમાં શું છે કે આ થઈ ગયો, આખલે થઈ ગયો. આ જુઓ.
હા,
આ શું લખેલું આવી ગયું? એ તો નથી થયું એમ કે.
એડ પેન્ડિંગ બાકી છે એમ કહે છે.
ઠીક, ઠીક.
તો
નહીં, થઈ ગયો, પણ આ શું લખેલું આવ્યું છે આવું?
એવું કંઈક ખાય એવું લખેલું છે તમે.
પછી OBG.
એ કંઈ ખાલી કરે છે, એમને મુકાઈ રહે. આમાં મિત્રો આઈફોનમાં છે ને એવું કંઈક છે કે બહાર નીકળી નથી મુકાતો, તો અમે ચેક કરી છે, મારામાં હાજે મુકાઈ ગયો ને એટલે અમે કહે છે કે થાય કે ના. તો તે હાટું જો આ વિડીયો ઉતારી છે, મૂકો જોવાનો છે કે મુકાય કે મુકાય કે ન મુકાય, જોઈ લઈએ.
જોજો બધાય.
હાલો ચેક કરી. હજી હતી અમને આ ફોનમાં છે ને વિડીયો ઉતારતા જ ને વિડીયો અમારા ભાઈ ને સાગર ને બધા કપા વીણતા હતા, તો આવ્યા નાસ્તો કરવા અને હું ઉતારતો વિડીયો. જો આમ કંઈક કરવાનું હોય ને બેઠા છે બે, નાસ્તો કરી લીધો ને?
નાસ્તો કરી લીધો છે, હવે પેટ પૂજા થઈ ગઈ છે.
હાલો તો.
ખાઈ લે.
માવો ખાઈ લઈ છે આગળ એકાદો, પછી વ્યા કપા વીણવા અને હું અહીંયા બેસી દુકાને, ઘરાક આવશે તો એને આપી, નકર બહાર ખાય. બાકી દુકાને બેહવાનું છે ને માવો બાવો બનાવી નાખો તો હાલો હવે.
હાલો બનાવી નાખીએ.
હાલો હાલો, તે માવો બરાબર ખાઈ. તો આ કૌશિક છે ને એ કિંજલનું ડબલું લઈ લે, કીધું આપી દીધું કિંજલ, કે તાર બપ્પાને મોકલું વિડીયો, ઘરે જઈને બે રમતો જાઓ. કિંજલ આપજે એનો હો.
બોલતા નહીં, બોલતા નહીં.
જાઓ, હાલો મળો, જાઓ જાઓ, મતલબ સપલા પહેરીને વગેરે. હાલો હાલો, જાઓ જાઓ.
ચપલા વગેરે આગળ ભોંય આમ પગલા.
જાઓ. તો જો મિત્રો, અહીંયા અમારી દુકાન છે ને નાની અમથી છે આ, અને ઘરાક ઘણા બધા થઈ ગયા. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, પાછા કોઈ લેવા નથી. તો ત્રણ તો વીઆઈ ગયા અને દુકાનમાં પાછું કઈ છે નહીં.
કાળું આવે.
એવું છે, આ કાળું આવે એમ કે છે ભાઈ. તો
તમારો કેમેરો ફેરવો.
હવે સારું આવતું છે. રેડી? તો જો મિત્રો, બપોર થઈ ગયા ને ખાવા આવ્યા. મારા ભાઈ રોટલા બનાવેલા હતા, તમારા બા રોટલા બનાવતા હતા અને રોટલો કેવો બનાવ્યો તમે જુઓ. અહીંયા વાડીએ એવું હતું હોય, આ ખેતર છે ને આ બધું તાવડી નીનકી પડે અને એ તો બધા ખાઈ લીધું મારા ભાઈ ને બધા, મારા ભાઈ ને બધા અહીંયા કપા વીણતા હતા. તો હું હવે ખાઈ લઉં ને મારા ભાઈ રોટલો બનાવી નાખું ઊનો ઊનો. તો મિત્રો જવાનું છે મોવા MNP કરાવવા. નહીં જીસ કાકાને ગોથા કાકા જોવે છે સમય શો કે નહીં એમ MNP નો. આવજો OTP થઈ ગયો ટાઈમ મને કહેજો. હાલો કદાચ હાલો જોવા માટે આ ગાડી છે હીરો હોન્ડા, જવાનું છે મોવા MNP કરાવવા.
હવે કેમ ખબર?
તો જો મિત્રો, MNP કરાવી નાખીને ફગ્યા ગોતા કાકા દીધા દીધા ને ગોતા કાકા?
હા, MNP ના પૈસા મેં દીધા પણ જયેશ ની MNP.
એ અમને હે ને જ્યુસ પાવા લીધા, ઓલો આવે ને તરી વાળો, અમે મોવા આવેલા છીએ.
મોડું થઈ જાય.
લઈ જા, હાલો જો ઈ આ જયેશ લીધા, જયેશ.
મોડું થઈ જાય.
ગોતા કાકા પૈસા આપેલા છે ને MNP juice પાવા જયેશ લીધા છે. હવે પૂરું થઈ ગયું. તો મિત્રો, આપણે કવર અને શું કહેવાય છે, ગ્લાસ નખાવા આવ્યા અને હાવ સસ્તામાં પડી ગયું. આઈફોન નો કવર 100 રૂપિયાનું ને ગ્લાસ એ 100 રૂપિયાનું, એ હારા મારું. આ કંઈક મારા કાકા, આ ગોતા કાકા ને હું આવ્યો હતો. અને આપણે મોવાની કંઈક લાઈટ છે, દુકાનનું નામ શું છે?
ખોડિયાર મોબાઈલ.
ખોડિયાર મોબાઈલ ને હાવ સસ્તું, 100-200 રૂપિયા બે આઈફોન ની વસ્તુ આવી ગઈ. બોલો મિત્રો, તો ખોડિયાર મોબાઈલમાં તમારે નખાવા આવવું હોય તો આવજો. મોવાવાળી મેન બજાર છે. કઈ એડ્રેસ?
ખોડિયાર મોબાઈલ, નોમની બજાર.
ખોડિયાર મોબાઈલ, નોમની બજાર, ત્યાં આવજો.
નોમની બજાર.
રેડી મેઘદૂત. જો એમાં એક કવર છે, મસ્ત મસ્ત બધું મળે છે. આઈફોન નું કવર બધું ગમે એનું મળે, પાવર બેંક બધું મળે છે. તો સસ્તામાં પતી જશે. આવજો એક વખત ખોડિયાર મોબાઈલ. તો મિત્રો, હું ને મારા કાકા બેઠા છે ને ગોતા કાકા ગયા વસ્તુ લેવા ગયા.
કંઈક વસ્તુ લેવા ગયા.
અમે મોવાની બજારમાં ભંગારની ભેળે બેઠા. તો આ મોવાની બજાર છે, અહીંયા દાદા સા આવે છે, કોફી બેસ્ટ. આ કંઈક બજાર છે. બેઠા આગળ કંઈક વસ્તુ લેવા. શું લેવા જઈએ કીધું મેં કીધું બે હાલો. મિત્રો છે ને મેં ફોન લીધો ને નવી ખુશીમાં, એને અમને એને ખુશીમાં મારા કાકાએ છે ને અમને આવડો ઓલો કેવો આ ગ્લાસ પાઈ દીધો. જોવો, હજી એક એક પીવો એમ કે. કાકા કાકા, હજી એક પીવાનો છે? બદામ શેક જો મારા કાકાએ પાયો, હજી એક એક પાવાનું છે. હવે તો હાલથી ખૂટી જાય.
હવે લગભગ હાલો ને જોઈ છે, આ પૂરો થાય પછી ખબર પડે.
બે પાઈ દીધો મેં ફોન લીધો એમાં. બોલો જોવો મિત્રો, અમારા કાકા છે ને એટલા દયાળુ છે, અમને મોજ કરાવી દે. તો મિત્રો, અમે દેશ કઈ જ્યુસ પાઈ દીધું ને પછી છે ને અમારા બધા કાકા બની ગયા છે રાઈડર. એની મને ગાડી હાકે, તમારે જોવું પડે રસ્તો જોવો તમે, આ એક ખેલ મોવાનો અને આ ઓલો તાલી ડાયરેક્ટ વાઘનગર નીકળે એવી રસ્તો જોવો ને તો એ ગાડી હાકે એટલે રાઈડર ગાડી રાઈડર પાછળ પાછળ પડે. આ અમારા દેશ કાકાની તો ફાટે છે, ફાટે ને કે ધીમે ધીમે સાઈડ વાઈ ગઈ માં બીક લાગે એમ કે મારા કાકા ધમધમાટી બોલાવે લાગે ભાઈ, રસ્તો જોવો તમે તોય. જો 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 બધે આ જો, આમ જો, બીક લાગે જો.
તો ફાઇનલી મિત્રો, 8 જેવા વાગી ગયા, હું વી એવો વાડીએ સુવા માટે. અહીંયા આપણો મેળો છે ને તમને બતાવું તો આ તો ઝૂંપડી આપણી, ઝટકા મશીન શરૂ છે ને અહીંયા મારે કાયમિક આવવાનું હોય. વાહ, જો કે કાંઈ આપણે એવું ખેતરમાં કાંઈ ખાસ ધાન બતી બતી તો ન કરી, ધાંડા ફાટું નહીં, પણ મજા આવે વાડીએ, એટલા માટે આવું છું. ને બસ આજનો વ્લોગ અહીંયાથી જ. મજા આવી તો લાઈક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીશું કંઈક બીજા નવા વ્લોગમાં.